મિત્રો નમસ્તે. આપણે આસપાસનું વાતાવરણ કેટલું સ્વચ્છ અને સુઘડ છે એની એક માનસિક અસર આપણી ઉપર થતી હોય છે. મેં પેલા પોપટભાઈ આહિરના કેટલાક વિડીયા જોયા, એમાં મને આવું જોવા મળ્યું કે રોડ રસ્તા ઉપર રખડતો ગાંડો હોય એની પાસે પોપટભાઈ જાય. પોપટભાઈ આહિર સોશિયલ મીડિયા આશ્રમ ચલાવે છે, બહુ જબરજસ્ત માણસ છે, આમ અતિ સદભાવી માણસ છે, અતિ ઉર્જાવાળો માણસ કહેવાય. ઘણા સોશિયલ મીડિયામાં બહુ સારા કામ કરે છે, પણ પોપટભાઈ છે ને એની ઓરા બહુ સારી છે, એકદમ આમ નિર્મલ અને બહુ ગમે એવા માણસ છે. એ ગાંડાઓ એને કોઈ ફોન કરે કે અહીં ગાંડો છે, અને કેવો ગાંડો હોય, એકદમ ગાંડા ગદોડતો, વર્ષ વર્ષ દિવસથી નાયો ન હોય, પેન્ટમાં જ બધું મળમૂત્ર કરી લેતો હોય, આ કેટલો કેવો હદબારો ગાંડો કહેવાય, પાણો લઈને મારવા દોડે. આવો માણસ પાસે પોપટભાઈ જાય અને પોપટભાઈ ડાયો ડમરો કરીને એને લઈ આવે છે ને પછી એના આશ્રમમાં રાખે છે. એની ઉપરથી મેં આમ વિચાર્યું કે એક માણસ ગાંડો, ગાંડો એટલે સુઘડતા નથી, સ્વચ્છતા એની પાસે નથી. એમાં મેં મોટે ભાગે જોયું ક્યાંકથી ભૂલો પડી ગયો હોય અથવા આઉટ સ્ટેટના, મોટે ભાગે બિહારના, યુપીના, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આવા માણસો, એ કોઈ ઓરિસ્સાના છે, આવા માણસો ત્યાં ગુજરાતમાં આવ્યા હોય કંઈક કામ કરવા અને કોઈક ઇસ્યુ બને અથવા કોઈ એને મૂકીને વહી જાય અથવા કોઈના પૈસા ચોરાઈ જાય અથવા એની હારે કોઈ બિહેવિયર ખરાબ કરી નાખે, કોઈ મારે, આઘાત લાગે ને એમાંથી થોડોક ગાંડો શરૂઆતમાં એક એની ઉપર એક હુમલો આવે ગાંડપણનો. એટલે પછી એક ગાંડપણ એટલે શું છે, એક એન્ઝાયટીમાં આવીને પછી ડિપ્રેશનમાં આવી જાય માણસ, પછી કોઈ જગ્યાએ બેઠો રહે સુનમૂન, પછી દાઢી વધી જાય, વાળ વધી જાય, કપડાં મેલા ઘેલા થઈ જાય, પછી લોકો એને જુએ ને ત્યારે એની નજરમાં આ માણસ ગાંડો એને જુએ કે હામા માણસની નજરમાં હું ગાંડો છું. કારણ કે આપણે ગાંડાને ગાંડાની તરીકે જ જોઈએ છીએ, ગાંડો, ગાંડો. અને વાત કરીએ ને તો આમ દૂર રહીને કરીએ, એને અડીએ પણ નહીં, ખાવાનું દઈએ તો ફેંકીએ, પશુને ફેંકતા હોય એમ. તમે જોજો મિત્રો, તમે 24 કલાક એક ગાંડાના સ્વરૂપે બેસી જાઓ એક જગ્યાએ, અને પછી લોકો તમારી સામે જે નજરે જુએ એને ફીલ કરો, પછી તમારું મન પણ તમને ગાંડો ગણવા લાગશે. તો ખરેખર થોડો ઘણો અસર થઈ અને ગાંડો થઈ જાય, પછી 100% ગાંડો થઈ જાય છે.
આપણને સતત કોઈ જુએ, અરે કૂતરાય એને ભહે, એટલે એને સાબિત થઈ હું ગાંડો જ છું. મિત્રો, ખરેખર આવા માણસો મેં પોપટભાઈના પેલામાં જોયા, ખરેખર આવા માણસો ગાંડા હોતા નથી. 5-10% એનામાં થોડો ફેરફાર હોય છે, પણ એને આપણે 100% ગાંડો ગણી લઈએ છીએ ને, એ ગાંડો નથી એવું સાબિત ક્યાં થાય? પછી પોપટભાઈ છે ને એની પાસે આવે. પોપટભાઈ બહુ સારા માણસ, એને સ્પર્શ કરે. એક રેકી કહેવાય, સ્પર્શ કરવો ને રેકી કહેવાય. એટલે આપણે કોઈને સ્પર્શ કરીએ ને, આપણે તમે જોજો આપણા વૃદ્ધ માતા પિતા હોય ને મિત્રો, એને સ્પર્શ બહુ કરવો, એના પગ દબાવવા, એનું માથું દબાવવું, એના ગાલને કરવું, બાળકની જેમ રમાડવા, બહુ અસર કરશે મિત્રો. ખાવાનું સારું આપશો એના કરતાં એ બહુ અસર કરશે. પોપટભાઈને સ્પર્શ કરે છે, પેલા માણસને ખૂબ નવાઈ લાગે, કારણ કે એનું ગાંડાનું એક મન તો હોય છે, મન જુએ છે કે આ માણસ જુદો છે. પછી વિચાર કરો, મને તો ઘણી વખત એના શરૂઆતના વિડીયો જોઉં ને એટલે એમ લાગે આ માણસ પોપટભાઈ નહીં લઈ જઈ શકે. પોપટભાઈ એને લઈ જ જાય, એની ગાડીમાં બેસી જ જાય માણસ, ગમે એવો હોય તો. તમે જોજો પોપટભાઈના વિડીયો. અને પછી હું કોઈના બહુ જોઉં નહીં, સોશિયલ મીડિયામાં ન હોય, પણ પોપટભાઈના સૌથી વધારે હું વિડીયો જોતો હોઉં છું. એને મારે એના આશ્રમે પણ જવું છે અને ઘણું બધું મેં વિચાર્યું છે. એટલે એ છે ને એની આશ્રમે લઈ જાય અને એવા પ્રશ્ન પૂછે ને, પોપટભાઈનો પહેલો પ્રશ્ન, તમે થોડા ગાંડા જુઓ, આવો પ્રશ્ન પૂછે. એટલે ઓલા માણસને ખરેખર હું થોડો ગાંડો છું, અને જોજો એ પૂછે ને તમે થોડા કાંઈ ગાંડા છો, ત્યારે એનું બિહેવિયર જોજો ગાંડાનું, ડાયા જેવું થઈ જશે અને એને ગમશે ના હું ગાંડો નથી, આ માણસ મને સમજી ચૂક્યો. અને પછી સાચું શું છે ખબર? એ એની પાસે સુઘડતા નથી ને, અસ્વચ્છતા છે ને એ એને અસ્વસ્થ કરે છે. સ્વચ્છતા એ માણસના મન ઉપર એક ઇફેક્ટ કરતી હોય છે, જોરદાર ઇફેક્ટ કરતી હોય છે. તમે દાઢી ન કરો, તમે નાવ નહીં, 2-3 દી પડ્યા રહ્યો ને તમે ડિપ્રેશનમાં આવી ગયા. આ માણસે તો વર વર બે બે વરસ પાંચ પાંચ વર્ષથી એમને ગાંડાની જેમ રખડતો હોય, દાઢી થઈ ગઈ હોય, મળમૂત્ર પેન્ટમાં કરી લેતો હોય, એવા માણસને પોપટભાઈ જાતે નવરાવે, નવરાવી એના વાળ કાઢી નાખે છે. વાળ કાઢી નાખવાના એનું વજન બધું વહી જાય છે. અને પછી માણસને એમ લાગે કે હું નવો જન્મો છું. તમે પોપટભાઈના વિડીયોમાં, મારે આ થિયરી કહેવી ને, પોપટભાઈના વિડીયોમાં જોજો ગાંડા માણસની વાત, કે જે માણસ ગાંડો હતો એને નવરાવી લીધા પછી જોજો, પોપટભાઈ નવરાવી લે ને પછી જોજો એ માણસને પાણીનો સ્પર્શ, પંચમહાભૂતનું એક જલ તત્વ એનો સ્પર્શ કરી જાય, એની બધી જે ગંદકી હતી એ બધી જતી રહે છે. એ કચરામાં પડ્યો રહેતો હતો, ફૂટપાથ પર પડ્યો રહેતો હતો, એને બદલે બહુ સ્વચ્છ જગ્યાએ આવી જાય છે.
કેટલી ઇફેક્ટ થાય છે એના મન ઉપર, અસર થાય છે. મિત્રો, તમે વિચાર કરો કે આસપાસ કે આપણે કેવા કપડાં પહેર્યા છે ને એની આપણી ઉપર એક અસર થતી હોય છે. આપણી ઉપર છે ને ઓલા ગાંડા ઉપર અસર શેની થાય છે? ગાંડા ઉપર હામો માણસ એની હારે ખરાબ બિહેવિયર કરે છે, ગાંડો ગણે છે, દયાભાવ રાખે છે, પણ ગાંડાની દયાભાવ છે, ગાંડા માટે જ દયાભાવ છે, ડાયા માટે એ દયાભાવ નથી. એ માણસને ખબર પડે છે કે આમાં બધા જ માણસો મને ગાંડા ગણાય અને બધા જ માસ હિસ્ટેરિયા એને થાય. પછી બધા જ એને ગાંડા ગણવા માંડે ને પછી એની બુદ્ધિ એમ ના પાડે કે નહીં તું ગાંડો નથી, આ તને ગાંડા ગણે, પણ બુદ્ધિનું આપણું મન માનતું નથી. બધા ગણે છે તેથી એનું મન પણ માનવા માંડે છે કે હું કાંઈક ખામીવાળો છું. આપણને બીજા શું સમજે છે એની ઉપર ખાસ અસર નથી થતી. આપણે આપણને શું સમજીએ છીએ, કારણ કે આપણે આપણને જે સમજીએ આપણું મન છે, એટલે આપણે આપણા વિશે જે વ્યાખ્યા બાંધી લઈએ છીએ ને એવા આપણે બનીએ છીએ. એટલે હામાં માણસો એવું બિહેવિયર કરે છે કે એ ગાંડો પોતાને ગાંડો ગણવા માંડે છે, પોતાની બુદ્ધિ ના પાડે તો પણ એનું મન એને ગાંડો ગણવા માંડે, એને ગાંડો થઈ જાય છે. મિત્રો, આપણો સ્પર્શ છે ને, સ્પર્શ એ રેકીનું કામ કરે છે, એ ચમત્કારનું કામ કરે છે, જાદુનું કામ કરે છે. આપણી નજર છે ને, આપણી નજર, આપણી વાણી એ એક મંત્રનું કામ કરે છે. એટલે ક્યારેય તમારા વિશ્વના કોઈ તમારા આશ્રિત માણસો હોય, બાળકો હોય, વૃદ્ધ હોય, તમારા કર્મચારી, નોકર ચાકરો જે પણ હોય, એને કેવા બનાવવા ને એ આપણું બિહેવિયર નક્કી કરે છે. એની સાથે સદવ્યવહાર, સદભાવ રાખવો. તમે એને જેવો ગણશો ને, તમે કોઈને એમ ગુંડો ગણો છો ને એટલે ગુંડો બનવા માટે મજબૂર બને. કોઈ માણસને તમે દુર્ગુણી કહો છો ત્યારે એના દુર્ગુણો ટ્રિગર થાય છે, એની ઉપર આપણે ટાર્ગેટ થાય છે દુર્ગુણો, અને એના મનમાં એ આવે છે અને એ દુર્ગુણી બને છે. એટલે જ આપણે ત્યાં છે ને અપિચેતસુ દુરાચારો, ખરેખર ભગવાને કીધેલું આ શબ્દ વાક્ય છે ભગવદ્ ગીતામાં કે તું ગમે એટલો હરામી કે દુર્ગુણી હોય તો પણ તું મારા રસ્તે આવી જા. પણ આપણા રસ્તે માટે લેવા માટે આપણે એની સાથે સદવ્યવહાર કરવો જોઈએ. માણસ છે માણસ, ભગવાને બનાવેલું સર્વશ્રેષ્ઠ કૃતિ છે આ સૃષ્ટિની. અરે માણસ શું, તમે કૂતરા સાથે પણ જો બિહેવિયર સારું કરશો ને તો કૂતરો તમારો ભક્ત બની જાય.
આપણું બિહેવિયર સદભાવવાળું હોવું જોઈએ. મને આ પોપટભાઈના વિડીયો જોઈને સતત થાય કે ગાંડાઓ ઉપર આટલી બધી અસર થઈ જાય, જે પોપટભાઈનો સ્પર્શ થાય અને નવરાવી લે ને આશ્રમ મૂકે એટલે એનું 90% ગાંડપણ વહી જાય છે. 5-10% થોડું ઘણું ગાંડપણ રહે છે, એ ધીમે ધીમે ડાયા થઈ જાય. એનો એક માણસ તો છે એમની સાથે બહુ સરસ એનો વ્યવહાર કરે છે, નામ તો ભૂલી ગયો હું. એ તો કેવો ગાંડો હતો, પેલું બારકોડ પેલું પૈસા માટેનું લઈને બેસતો, એ માણસ અત્યારે એમ લાગે કે જબરજસ્ત એક વૈજ્ઞાનિક જેવો મને તો એ માણસ લાગે છે. મને તો એમ લાગે કે પોપટભાઈ કરતાં એની પાસે એનર્જી વધારે છે, એવો માણસ. ગાંડાઓ પણ એની સાથે પોપટભાઈ જેવા માણસો વ્યવહાર કરે એવો વ્યવહાર કરવા માંડે ને તો એ પોપટભાઈથી વિશેષ થઈ જાય. બોલો, એટલે આપણે કેવો વ્યવહાર કરવો માણસ સાથે એ આપણે જોવાનું. આપણા બાળકોને આપણે ઘણા સમાજની અંદર મેં જોયું છે, કુટુંબની અંદર એકાદી સ્ત્રી હોય, બધા ગાંડી ગણતા હોય છે. મિત્રો, ગાંડી બનાવી દીધી હોય છે એને, એને એને કોઈ માન મર્તબો એનું સ્વમાન ન રાખતા હોય, એને બધા હળધૂત કરતા હોય. ડાયો માણસ ગાંડો થઈ જાય, ડાયો માણસ ગાંડો થઈ જાય. તમે બેસી જાજો એક વખત ફૂટપાથ ઉપર અને લોકોની નજર તમારા ઉપર સતત પડે ને ગાંડાની, એને તમે ખમી લેજો. 24 કલાક પછી તમારા મનને માપવામાં આવે ને તો 50% ગાંડપણ ડાયા માણસની અંદર આવી જાય છે. એટલે આપણા આ કુટુંબના જે માણસોને ગાંડા બનાવી દીધા છે ને, એની સાથે સદભાવ વ્યવહાર કરવો જોઈએ. ગાંડા નથી, એને સતત તમે ટોર્ચર કરો તો શું થાય? ગાંડો બની જાય. કૂતરું કોઈને કરડે નહીં, પણ શા માટે એગ્રેસિવ થઈ જાય? એક જગ્યાએથી ઉપાડીને કોઈ શેરીના કૂતરાઓ એની પાસે ભસે, બીજી શેરીમાં વહી જાય અને ત્યાં એનું વિશ્વ બનાવે, એવું કરડે. મિત્રો, માણસની સાયકોલોજી સમજવા જેવી છે, જબરજસ્ત છે. તમે એની સાથે સારો વ્યવહાર કરશો ને, એને સ્પર્શ કરશો ને, તો એક આધ્યાત્મિક રેકી થશે. તમે વાણી બોલશો ને, એને સારા શબ્દો બોલશો તો એક સાયકોલોજી અસર થાય. તમે એક એમની સાથે આમ નજરથી આમ જોવો ને તો પણ એની પર એક સાયકોલોજી અસર થાય. તમારું વર્તન, વ્યવહાર એક સાયકોલોજી અસર કરશે, એક મંત્ર બની જશે આપણો શબ્દ એના માટે. એટલે બાળકો સાથે ખાસ, બાળકોને ક્યારેય તને ખબર નથી પડતી ધુતકારવાનો નહીં બાળકને ક્યારેય. ભલે પ્રેમ ક્યારેક ગુસ્સે થઈ ખીજાઈએ, ખીજાવવું જોઈએ એના સંસ્કાર માટે, બરાબર છે. પણ આપણું જે આવેગો હોય, આપણું બિહેવિયર સતત એને દામીએ, સતત આપણને કોઈ ગમે નહીં, સતત આપણે આપણે સુપર નોવા સમજીએ, તો આ વસ્તુ કેન્દ્રમાં મારાપણું કે હું કે મારો અહંકાર, આ બહુ ખરાબ વસ્તુ છે. કેટલાય માણસોને, કેટલાય એવા ગધેડા જેવા માણસો, પુરુષોએ એની પત્નીઓને ગાંડીઓ બનાવી દીધી છે. સતત ટોર્ચર કરે એટલે સતત, મેં બહુ જોયું છે એટલે હું કહું છું, આ બિચારી ભૂલી જાય પોતાની જાતને.
બાળકોનું આવું થાય છે. બિહેવિયર સારું કરીએ, સારા માણસો સમજી શકે એવા માણસોએ આ સમજવું જોઈએ. અને લગભગ ગાંડા જેવો માણસ હોય ને, એકદમ આમ નાર્સિસ્ટ માણસ હોય ને, નાર્સિસિઝમ એની અંદર હાવી થઈ ગઈ, એને તમે સમજાવો ને તો ખબર પડે સારું સાચું છે આ વસ્તુ, મારાથી આ પાપ થયું છે, પાપ થતું હોય છે, આને પાતક કહેવાય. આપણી વાણી, એટલે આપણે વાણી, વિચારને વર્તન સારા રાખવા એમ આપણું શાસ્ત્ર કહે છે. કારણ કે આપણી વાણી ખરાબ બોલીએ ને, કોઈને નિગ્લેક્ટ કરીએ, કોઈને નાનું કરીએ, વિચાર તો કરો, મને તેમ થાય 108 ઉપનિષદો છે ને, એમાં એક વાક્ય નેગેટિવ, નકારાત્મક તમે ગોતી આવો, ક્યાંય નહીં મળે. તસ્યા અમૃતા પુત્રા, તું આ અમૃતનો પુત્ર છો. ઓમ તત્વમસી, સોહમ સોહમ, અહમ બ્રહ્માસ્મિ, તું આ સૃષ્ટિનો રાજકુમાર છો. કેટલી બધી આમ ઉજાગર કરે માણસના અંદરના સ્વને, એવી વાત આપણા ઉપનિષદોએ કરી છે. આપણા મુખેથી વેદ ઉપનિષદોના મંત્રો ન બોલાય તો ચાલે, પણ સારી વાણી, સદભાવ વ્યવહાર થાય તો આપણું વિશ્વ પણ સરસ મજાનું દીપી ઉઠે, વૃંદાવન થઈ જાય જ્યાં હોય ત્યાં, અને આપણું ઘર પણ એક મંદિર બની જાય. અસ્તુ, જય.